રકુલ પ્રીત સિંહ અને જેકી ભગનાનીએ હવે મધ્ય પૂર્વ એશિયાના લોકેશનને બદલે ગોવામાં જ લગ્ન કરવાનું નક્કી કર્યું. તેઓ ડેસ્ટિનેશન વેડિંગ કરવાના હતા એ નક્કી હતું, પરંતુ તેમણે વિરાટ અનુષ્કા તથા રાની મુખર્જી અને આદિત્ય ચોપરાની જેમ ફોરેનમાં લગ્ન કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ હવે છેલ્લી ઘડીએ તેમણે પ્લાન બદલ્યો છે. એક દાવા અનુસાર ભારતમાં જ મનોહર સ્થળોએ ડેસ્ટિનેશન વેડિંગ કરવાની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અપીલને પગલે જેકી અને રકુલે પોતાનો પ્લાન બદલ્યો. સૂત્રોના જણાવ્યા અનુસાર જેકી અને રકુલ તારીખ 21મી ફેબ્રુઆરીએ લગ્ન કરવાના છે. આ માટે તેમણે મધ્ય પૂર્વ એશિયાનું એક લોકેશન નક્કી કરી દીધું હતું. છેલ્લા 6 મહિનાથી આ લગ્નની તૈયારીઓ ચાલતી હતી. હવે છેલ્લી ઘડીએ લોકેશન બદલાયું. હવે વિદેશને બદલે સ્વદેશમાં જ લગ્ન પ્રસંગના કારણે તેમના મહેમાનોનું લિસ્ટ પણ કદાચ લાંબુ થઈ શકે છે. રકુલ પ્રીતે કેટલીક સાઉથની ફિલ્મોમાં પણ કામ કર્યું છે. આથી બોલીવૂડ ઉપરાંત સાઉથ ઇન્ડસ્ટ્રીઝમાંથી પણ કેટલાય કલાકારો લગ્નમાં હાજર રહે તેવી અટકળો વ્યક્ત કરવામાં આવી રહી છે. જોકે રકુલ અને જેકી બંને આ લગ્નની વિગતો બને તેટલી ખાનગી રાખવા ઈચ્છે છે. અગાઉ તેમણે મહેમાનો માટે નો ફોન પોલિસીનો આગ્રહ રાખ્યો હોવાના પણ અહેવાલ હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.